લેડીઝ કેપરી, બરાબર? લેડીઝ કેપરી છે ને, કાપડ ઉપરથી કાપડ રાખીએ, તૈયાર રાખીને કાપડ ઉપર કટિંગ કરવાનું, બરાબર? તો આપણે કમર જે છે ને 4 ઇંચ મોટી લેવાની ઉપરની સાઈડ, એટલે આવી રીતે આમ વળી જશે, આમાં ને આમાં એનું માપ આવી જશે. હવે આ ભાગ જે છે ને કમરનો, ત્યાંથી આવી રીતે પહેલાં જોઈ લેવાનું, કેમ કે આપણે ઇલાસ્ટિક નાખીએ એટલે એ નાની સાઈઝ થઈ જાય. એટલે આ ભાગ જોઈ અને પછી અહીંથી એને દોરવાનું. એટલે જે ગોળાઈ આવે છે ને ત્યાંથી જ બરાબર ગોળાઈ આપવાની, બરાબર? નીચે 2-4 ઇંચ વધારે રાખવાનું, એટલે મોટો પટ્ટો નીચે વળશે. તૈયાર કેપરી છે, માપ લઈને નહીં, પછી માપ તૈયાર આવે છે ને એની કેપરી કહેવાય, બરાબર? એટલે બધા ભાગ ચાર ઓડામાં જ કાપવાના. હવે આપણે આ સાઈડમાં ખીચા મૂકવા હોય ને તો આપણે આ સાઈડથી જે આ પેક છે ને ત્યાંથી કાપવું પડે, બરાબર? એટલે અહીંયા આ સાઈડ ખીચું આવશે, તો આને ચાર ભાગ કરી નાખવાના, બરાબર? આ ચાર ભાગ. હવે આપણે આમાંથી ખીચું કાપવાનું છે. ખીચું હંમેશા મોટું થોડું હોય ને તો સારું લાગે, બરાબર? આમ ગોળાઈ નીચેથી લેવાનું. આ માપ વગરનું છે, બરાબર? એમના મેજરમેન્ટથી માપ નથી લીધું. અને આ સહેલું પડે થોડુંક, આવડી જાય એમ. હવે આ ખીચું જે છે, બરાબર, એ કેવી રીતે મૂકવું? તો આ બે ભાગ છે, આ બે ભાગ અને આ બે ભાગ. એ સાઈડનો ભાગ હોય ને ત્યાં ખીચું આવશે, બરાબર? તો આપણે એમાં ડાયરેક્ટ છે ને અત્યારે ચાંચણી ભરાવી દઈશું, એટલે તમને ખ્યાલ આવે કેવી રીતે મૂકવું. તો આ આટલો જ નીચે ભાગ રાખવાનો, આ બરાબર આવી રીતે આમ આવી જાય નેઠવાનો ભાગ, બરાબર? આવી રીતે આપણું ઇલાસ્ટિક ચડશે, આની સાથે આમ ફિટ થઈ જાય. અને અહીંથી બે આંગળ નીચે એ કટ મૂકી દેવાનો, ચારે ચારમાં એક હાથ, અને 4 ને 4 8, તમારો હાથ જઈ શકે એટલું તમારે આ માર્જિન રાખવાનું કટનું, બરાબર?
આ જે કટ મૂક્યા ને જો, તો હવે આ બે ભાગ જે છે, બરાબર, આ ચિત્તું અને આ એની ઉપર ચિત્તું રહેવું જોઈએ. તો આને આની સાથે આપણે પહેલાં ટાચણી ફિટ કરી દેવાની, બરાબર. આ જે ભાગ જે છે એ નીચેની સાઈડ, નીચે ચિત્તું છે તો આ સામે એની સામે ચિત્તો ભાગ આવે, બરાબર, એટલે સીધું. એ બેમાં પહેલાં ટાચણી ફિટ કરી દેવાની. અને હવે એને પહેલાં આવી રીતે સિલાઈ મારવાની. જે કટ મૂક્યા છે ને બે કટને પહેલાં સિલાઈ મારવાની. આ બાજુ આ કટને સિલાઈ મારવાની સીધી, આટલી મરાઈ જાય. પછી આ ચિત્તો ભાગ કરી અને જે આ કટ પડ્યો ને ત્યાંથી આવી રીતે આમ સિલાઈ મારી દેવાની, બરાબર. એટલે આપણને ખ્યાલ આવે કે અહીંથી ખીચું જશે અંદર, આ ખુલ્લો ભાગ થઈ જાય. આટલું થઈ જાય ને પછી આ બંને ભાગને બહારની સાઈડ અહીંથી આ જે કટ જે છે ને કટ, ત્યાંથી આવી રીતે આમ સિલાઈ મારવાની. આ ખીચું આપણે પેક કરીએ છીએ, બરાબર. તે આ કટ સુધી આખું ખીચું પેક થઈ ગયું, એટલે આ ખીચુના ભાગ થઈ ગયો. પછી આ અંદર આવી જશે, આ ભાગ અંદર આવી જશે, આમ અંદર, બરાબર. એ અંદર લેવાનું છે આમ. આ ભાગ અંદર આવી ગયો. પછી હવે આખે આખો કટ આપણે પેક કરી દઈએ. ચોલામાં જે દોર્યું ને એ આવી રીતે આમ અંદરની સાઈડ આવશે, બરાબર. આમ ઊંધામાં કટથી કટ સુધી આખું ખીચું થઈ ગયું. હવે જે આ બે ભાગ વધ્યા છે એ અમે આપણે કટ લીધેલો જ છે, બરાબર. તો હવે આ ભાગને જોઈન કરી દેવાનો અડધો અડધો એક્ઝેક્ટ અહીંયા સુધી, એટલે આપણું કામ આ બતાવીએ જ નહીં, આની સાથે જોઈન થઈ જાય, બરાબર, એક્ઝેક્ટ આની સાથે. અને આ જે બીજો કટ જે છે એને સીધે સીધું લઈ લેવાનું, એટલે આગળ આ સાઈડનો ભાગ આપણો પેક થઈ જાય. આ થઈ ગયો આખો, આ થઈ જાય ને પછી હવે એને મોળીની નીચેની સાઈડ મોળી વાળી દેવાની આવી રીતે આમ, અને પછી મોળી વાળીને અહીં સુધીની અડાડી દેવાની. પછી બે પૈસા સામે અહીંથી આ સામેની સાઈડ લઈ લેવાની, પછી ઉપર નેફો વાળી દેવાનો અને આ ગમે એક સાઈડ આ ભાગ રાખી દેવાનો, એટલે આ ખીચું આપણું હલે નહીં, બરાબર. અને પછી આ નેફો વાળવાનો આવી રીતે, પછી એમાં ઇલાસ્ટિક નાખી દેવાનું. સરસ તૈયાર ખીચાવાળો બરમુડો અથવા કેપરી, બરાબર.